રણોત્સવની ભવ્યતા, કચ્છની ઓળખ એટલે રણ, અને આ રણની ઓળખને દુનિયાભરમાં વિખ્યાત કરવા માટે વર્ષ 2006માં તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ રણોત્સવની શરૂઆત કરી. આટલા વર્ષોમાં રણોત્સવની ઓળખ ન માત્ર સમગ્ર વિશ્વમાં થઈ છે, પરંતુ આ રણોત્સવનો વિસ્તાર પણ ખૂબ થયો છે. સોમવારથી રણોત્સવ 2024-25નો પ્રારંભ તો થયો છે, જે આગામી 15મી માર્ચ સુધી ચાલશે. શું છે રણોત્સવની ભવ્યતા અને પહેલા જ દિવસે અહીં પહોંચનારા પ્રવાસીઓનો કેવો ઉઠાવી રહ્યા છે આનંદ, આવો જોઈએ, જાણીએ અને મોજ કરીએ.
સફેદ રણ, ઠંડો પવન અને આહલાદક માહોલ વિશ્વ પ્રસિદ્ધ રણોત્સવની આ ઓળખ છે. ભારતના સૌથી પશ્ચિમ કાંઠે આવેલું કચ્છ દુનિયાભરના સહેલાણીઓની પહેલી પસંદ બન્યું છે અને આ પસંદનું મુખ્ય કારણ છે રણોત્સવ. જી હા, રણ, દરિયો તથા ડુંગર એમ ત્રિવેણી પ્રાકૃતિક વિસ્તાર ધરાવતો ગુજરાતના સરહદી જિલ્લા કચ્છમાં વિશ્વ પ્રસિદ્ધ રણોત્સવનો પ્રારંભ થયો છે અને કચ્છનું સફેદ રણ ફરીથી એકવાર પ્રવાસીઓને આવકારવા માટે તૈયાર થયું છે. આગામી 15 માર્ચ 2025 સુધી દેશ વિદેશના સહેલાણીઓ કચ્છના મહેમાન બનશે અને મીઠાના રણનું અદ્ભુત કુદરતી સૌંદર્ય, ટેન્ટ સિટીમાં રહેવાની મજા, લોક સંસ્કૃતિ, પરંપરા અને ભોજનનો આનંદ માણશે. પ્રથમ દિવસથી દેશ વિદેશના પ્રવાસીઓનું આગમન થઈ રહ્યું છે. તેમાં આગામી ફૂલમૂનનો નજારો જોવા અત્યારથી જ બુકિંગ માટે ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
यहाँ टेंट सिटी में रहना चाहते हैं और यहाँ पर हमें धोलावीरा देखना है, जो एक हिस्टोरिकल साइट है। रोड टू हेवन भी एक अच्छी प्लेस है और वैसे भी छारी धांध करके यहाँ नई वेटलैंड सेंचुरी जो है, वहाँ पर बर्ड वॉचिंग भी हमें करना है, जो हमने अभी थोड़ा इंटरेस्ट लेके चालू किया है। वैसे भी स्टार गेजिंग के लिए इससे अच्छी जगह कोई नहीं है, तो स्टार गेजिंग करने का भी हमारा इरादा है।
लाइक एंट्री करते ही मतलब मुझे जगह काफी कल्चरली रिच मिली। एक ही जगह पे मतलब गुजरात का जो भी है, कच्छ में जो हैंडीक्राफ्ट्स वगैरह फेमस हैं वगैरह सब यहाँ पर आर्ट गैलरी सब कुछ मैं देख रही हूँ कि सेटअप हो रहा है अभी। तो एक ही जगह पे सब चीजें इकट्ठी करके रख दी है, वो काफी अच्छा है कि जो भी लोग आए हैं यहाँ पर उनको सब एक ही बारे में एक्सपीरियंस करने को मिल जाएगा।
આ વર્ષે સ્થાનિક કચ્છી હસ્તકળાને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. ખાસ કરીને ટેન્ટ સિટી ખાતે રિસેપ્શન એરિયા સંપૂર્ણ કચ્છી આર્ટથી તૈયાર કરાયો છે, તો સંકુલ વચ્ચે કચ્છી સંસ્કૃતિ દર્શાવતા ભૂંગાઓ બનાવાયા છે. આ સિવાય ગોબરના લીંપણ અને ઘાસ વડે તૈયાર કરતી ઝાંખીઓ ભૂંગામાં દર્શાવાય છે. આ તમામ હસ્તકલાની કૃતિઓ સાથે રણોત્સવનો પ્રારંભ કરાયો છે.
कच्छ की एक अपनी संस्कृति है, उस संस्कृति को पूरे टेंट सिटी में हम लोगों ने परोने की कोशिश करी है। हमारे आप रिसेप्शन में आएंगे तो पूरी रिसेप्शन का हम लोगों ने मड वर्क किया हुआ है, जो कच्छ की एक बहुत पॉपुलर आर्ट है। तो ट्राई यही किया गया है टेंट सिटी की तरफ से कि देश और दुनिया से आने वाले मेहमान कच्छ की संस्कृति को ही लेके यहाँ से जाएं और कच्छ का नाम जो देश विदेश, देश के एक अपने नक्शे में आज अंकित हो गया है, तो ऐसा क्या था कच्छ में, तो वो दिखाने की भी हम लोगों ने कोशिश करी है।
કચ્છના સફેદ રણમાં દર વર્ષે જુદી જુદી થીમ પર રણોત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે. વર્ષ 2005માં શરૂ થયેલો આ રણોત્સવ પહેલા માત્ર 3 દિવસ માટે યોજાયો હતો. જો કે હવે જોત જોતામાં આ રણોત્સવ 115 દિવસ એટલે કે 3 મહિના સુધી યોજાય છે, જ્યાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ કચ્છની મહેમાન ગતિ માણે છે. આ વખતે રણોત્સવમાં પ્રકૃતિની જાળવણી વિશે પણ ખૂબ જ ધ્યાન આપવામાં આવ્યું છે.
पर्यावरण को किस तरीके से बचाया जा सकता है, इस इवेंट के माध्यम से भी हम लोगों ने कोशिश करी है। जगह जगह पे प्लास्टिक क्रशर मशीन का इंस्टॉलेशन कराया है। लोगों को एक मैसेज दिया जा रहा है कि अगर प्लास्टिक का यूज़ कर रहे हैं तो वो अपनी जगह पे ही प्लास्टिक की बोतल को फेंकें। लास्ट ईयर भी जितना भी प्लास्टिक का वेस्ट था उससे बहुत सारी रिसाइकल चीज़ें हम लोगों ने बनाई है। पूरे 4 महीने के इवेंट के दौरान इस तरह का आयोजन होता रहेगा।
રણોત્સવ એટલે રણમાં ઉજવાતો ઉત્સવ. દુનિયાના અન્ય પ્રખ્યાત રણ વિસ્તારમાં પણ આવા ઉત્સવોનું આયોજન પ્રવાસન પ્રવૃત્તિને વેગ આપવાના હેતુથી કરવામાં આવે છે. કચ્છ ઉપરાંત આફ્રિકા ખંડમાં આવેલા સહારાના રણ અને ભારત દેશમાં રાજસ્થાનના રણ ખાતે આ પ્રકારના ઉત્સવો યોજવામાં આવે છે. ગુજરાતના કચ્છ જિલ્લામાં દર વર્ષે કચ્છ રણોત્સવનું આયોજન થાય છે. સામાન્ય રીતે રણોત્સવ ખારા પાણીના સરોવર પાસે યોજવામાં આવે છે. Bureau report, Zee media.
તો જે લોકો ગયા નથી આ રણોત્સવની મજા માણવા, એ લોકો એક